દોસ્તો, એક વખત એક પતિ તેમના પત્નીના ગુસ્સાથી તંગ આવીને તેમણે એક ખિલ્લીથી ભરેલો થેલો તેમની પત્નીને આપ્યો અને તેમની પત્નીને કહ્યું કે તને જ્યારે પણ ગુસ્સો આવે ત્યારે આમાંથી એક ખીલ્લી લઈને પાછળ વાડામાં આવેલી દિવાલ પર તારે એક ખીલ્લી ખોડવાની રહે છે. આમાંથી એક ખીલ્લી કાઢીને તારે પાછળના વાડામાં એક ખીલ્લી ખૂતાડવાની. એટલે તેમની પત્નીએ તેમના પતિની આજ્ઞાનું પાલન કર્યું અને તેમણે બીજા દિવસે જ્યારે ખૂબ જ ગુસ્સો આવ્યો ત્યારે તેમાંથી એક ખીલ્લી લઈને પાછળ વાડામાં આવેલી દિવાલ પર તે ખૂતાડવા લાગી. આવું દરરોજ ચાલતું ગયું. ઘણા દિવસો પસાર થઈ ગયા અને આખી દિવાલ હવે ખીલ્લીઓથી ભરાઈ ગઈ. આ જોઈને તેમની પત્ની ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ અને તેમણે એવું મનમાં વિચાર કર્યું કે આટલી બધી મહેનત ખીલ્લી ખોડવામાં કરવી તેના કરતાં હું થોડી મહેનત મારા ગુસ્સાને કંટ્રોલ કરવામાં કરું તો તે મારા માટે સારું રહેશે. એટલે હવે તેમની પત્નીએ તેમના ગુસ્સાને કંટ્રોલ કરવા ઉપર ધ્યાન આપવાનું શરૂ કર્યું. ધીમે ધીમે જેમ જેમ દિવસો પસાર થયા તેમ તેમ ખીલ્લીઓની સંખ્યા ઘટતી ગઈ. એક સમય એવો આવ્યો કે તેમણે એક આખો દિવસ ગુસ્સો કર્યા વગર જ પસાર કરી દીધો. એટલે આ વાત ખુશીમાં ને ખુશીમાં તેમણે તેમના પતિને કહી કે મેં આજે આખો દિવસ એક વખત પણ મેં ગુસ્સો નથી કર્યો. એટલે તેમના પતિએ કીધું કે હવે આજ પછી જો તું ક્યારેય પણ ગુસ્સો ના કર તો આજે તે દિવાલ પર ખીલ્લીઓ ખૂતાડી છે તેમાંથી એક ખીલ્લી તું કાઢી લેજે. એટલે તેમની પત્નીએ આ વાતનું પણ પાલન કર્યું અને જ્યારે પણ તે આખો દિવસ શાંતિથી પસાર કરતી, આખો દિવસ ગુસ્સો ન કરતી ત્યારે તેમાંથી એક ખીલ્લી કાઢી લેતી. ધીમે ધીમે જેમ જેમ દિવસો પસાર થયા તેમ તેમ તે ખીલ્લીઓ કાઢતી ગઈ અને એક દિવસ એવો આવ્યો કે દિવાલ પર એક પણ ખીલ્લી ના બચી. એટલે તેમની પત્ની ખુશ થતા થતા તેમના પતિને કહે છે કે આખી દિવાલ ઉપર હવે એક પણ ખીલ્લી નથી વધી અને મારા દિવસો એકદમ શાંતિમય પસાર થાય છે અને હવે મને ગુસ્સો આવતો પણ નથી. એટલે તેમનો પતિ તેમની પત્નીને વાડામાં લઈ જાય છે ને તે દિવાલ બતાડે છે અને તે દિવાલ ઉપર જે ખાડા પડી ગયેલા હોય છે તેમને દેખાડતા તેમનો પતિ તેમની પત્નીને કહે છે કે હવે આ ખાડા તું ભરી શકે છો? એટલે તેમની પત્ની કહે છે કે ના, આ ખાડા હું નહીં ભરી શકું. એટલે તેમનો પતિ તેમને સમજાવે છે કે જ્યારે તમે ગુસ્સામાં કોઈ પણ કાર્ય કરો છો ત્યારે બીજાના દિલ પર પણ આવા જ ખાડા પડી જાય છે. જ્યારે તમે ગુસ્સામાં કોઈ પણ વસ્તુ કહો છો, કોઈ પણ વાત તમે કોઈને કહો છો ત્યારે બીજાના દિલ પર પણ આવા જ ઘાવ પડે છે અને તે તમે ક્યારેય ભરી નથી શકતા. એટલે જ્યારે પણ તમે ગુસ્સો કરો છો ત્યારે તમારે ખાસ જ સમજવું પડશે કે સામેવાળી વ્યક્તિ ઉપર શું વીતે છે. એટલે તેમની પત્નીને હવે આ વાત સમજાય છે ને તેમને ખૂબ જ પસ્તાવો થાય છે કે જ્યારે તે ભૂતકાળમાં ગુસ્સો કરતી ત્યારે તેમના પરિવારજનો તેમના પતિ ઉપર શું વીતતી હશે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એ છે કે ક્યારેય પણ આપણે ગુસ્સો કરીએ છીએ ત્યારે સામેવાળી વ્યક્તિને આપણે ખીલ્લી તો નથી ખૂતાડતા ને, તે વાત હંમેશા ધ્યાનમાં રાખવી. એટલે દોસ્તો, જ્યારે પણ આપણે ગુસ્સો કરીએ છીએ ત્યારે એક વાતનું ધ્યાન રાખવું કે સામેવાળી વ્યક્તિ ઉપર શું વીતતી હશે.
એટલે દોસ્તો, ભવિષ્યમાં પણ જ્યારે પણ ક્રોધ આવે ત્યારે હંમેશા ક્રોધને નિયંત્રણ કરવો તે જ આપણે સમજવું. ક્રોધને કેવી રીતે નિયંત્રણ કરવો? ક્યારેય પણ ક્રોધ આપણને થોડી વાર માટે જ આવે છે, પરંતુ સામેવાળા વ્યક્તિને એકદમથી ઝંઝોવી નાખે છે. સામેવાળી વ્યક્તિ ઉપર શું વીતે છે તે આપણને ખબર નથી પડવા દેતું. એટલે દોસ્તો, હંમેશા આપણે ધ્યાન રાખવું કે આપણી ઉપર ક્રોધ હેવી થઈ જાય, ક્રોધ હાવી થઈ જાય ત્યારે આપણા મનને કેવી રીતે કંટ્રોલ કરવું તે આ કહાની આપણને શીખવે છે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર તમને સમજાણો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા દોસ્તો, ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.